નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi તાલુકાના 20 કરોડના ડામર રસ્તાને રીસર્ફેસિંગ કરવા માટે જાન્યુઆરી 2025માં વર્ક ઓર્ડર આપવા છતાંય Vadodara ની નિયતિ કન્સ્ટ્રક્શન ડામર રસ્તાની કામગીરી શરૂ ના કરતા ચોમાસામાં ખાડાવાળા રોડ ઉપર ચાલવા માટે લોકોને મજબૂર થવું પડશે. એકજ એજન્સીએ 20 કરોડના કામો મેળવી લેતા ડામર રસ્તાની કામગીરી શરૂ કરી નથી. આટલા બધા કામો એકસાથે મેળવી લેતા નસવાડીની કચેરી પણ મૂંઝવણમાં મુકાઈ છે. નસવાડી તાલુકામાં મુખ્યમંત્રી સડક યોજનામાં તેમજ અન્ય યોજનાઓમાં વર્ષોથી ડામર રસ્તા જર્જરિત બન્યા હતા. તે ડામર રસ્તા ઉપર નવેસરથી રીસર્ફેસિંગ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટ ફાળવતા છોટાઉદેપુર જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા ટેન્ડરો બહાર પાડતા નસવાડી તાલુકાના 45 જેટલા ગામડાઓને જોડતા રસ્તા રીસર્ફેસિંગ કરવા માટે મંજૂર કરવામાં આવ્યા અને જેનું કામ Vadodara ની નિયતિ કન્સ્ટ્રક્શન ને આપવામાં આવ્યું હતું, જેનો વર્ક ઓર્ડર જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગે જાન્યુઆરી 1/1/2025ના રોજ આપવામાં આવ્યો હતો. જ્યારે વર્ક ઓર્ડર આપે 70થી વધુ દિવસો વીતી જવા છતાંય હજુ સુધી કામગીરી ડામર રસ્તાની શરૂ કરવામાં આવી નથી. ત્યારે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ નિયતિ કન્સ્ટ્રક્શન સામે લાલ આંખ કરી અને કામગીરી ઝડપથી શરૂ કરાવે તે જરૂરી બન્યું છે.
રતનપુરાથી પીપલાજ, પીપલાજથી નસવાડી જવા માટેનો રસ્તો છે. આ તો લગભગ 8-10 વર્ષથી આ બનેલો છે ડામર અને લગભગ આટલો બધો ઉખડી જશે, પણ તોય છતાં રોડ હજુ બનતો નહીં કહેવાય. એના માટે આવન જાવન નસવાડીના ફેરાવાળાને, કોઈ ગાડીવાળાને પંચર પડે છે, કોઈ ઈધર તીધર ઠિયા કરે છે કહેવાય. એટલે રસ્તો વહેલી તકે બને તો સારું. રસ્તામાં કપચી તો ઉપર આવી જશે બધી ખાસી, રોડ તો બધો ખાસો કપચી બી ઉપર આવી જશે છે અને જવાવાળાને, આવન જવન જવાવાળાને મુશ્કેલી પડે છે. પંચર બંચર ટાયરમાં વાગે એટલે પછી પંચર પડે જ ને. આવન જવાના લગ્નગાળાની સિઝન છે, નસવાડી જવાવાળાને છે, ઈધર તીધર બધાને સરકાર પાસે માંગણી વહેલી તકે થઈ જાય તો સારું, એટલી માંગણી કરીને. ભગવાનભાઈ ગણપતભાઈ.
રતનપુરાથી પીપળા જવાનો રસ્તો છે. આવા બધા નસવાડી તાલુકામાં 20 કરોડના કામ મંજૂર થયેલા છે, પણ આજ દિન સુધી આ કામ કોઈ જગ્યાએ ચાલુ થયેલા નહીં. પરંતુ આ રોડ જો વહેલી તકે ચાલુ કરે અને સારી ગુણવત્તા રહે એના માટે આ ઉનાળા સિઝનમાં આ ડામરનું રોડ કામ કરે તો એ ટકી રહે, કારણ કે ચોમાસું આવશે તો આ ચોમાસામાં કરશે તો એ ડામર ટકે રહે. ધારાસભ્ય સરી ખાતમુહૂર્ત કરી અને આજ દિન સુધી કોઈ જગ્યાએ કામ ચાલુ કરાયો નહીં. તો ધારાસભ્યને મારી એક જ વિનંતી છે કે તાત્કાલિક આને ધ્યાનમાં લઈને કામ ચાલુ કરાવે એવી મારી.